આપણે કાલ સવારે છે ને આ રોટલા બનાવીને ગયા હતા, તો અત્યારે છે ને આપણે વઘારેલો રોટલો બનાવવાનો છે છાશમાં. પહેલી વાર જ બનાવીએ છીએ, પણ સારો બનશે વિશ્વાસ છે. એટલે જો આપણે છે ને લસણ ને બધું ક્રશ કરી દીધું છે, લસણ, ડુંગળીને લીલા મરચાંને. સવારે રોટલા બનાવ્યા હતા તો આપણે એને ક્રશ બી કરી દીધા છે. તો હવે બનાવીએ રોટલો વઘારેલો, છાશમાં વઘારેલો રોટલો. ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા આજના વિડીયોમાં. તો સવાર સવારમાં જો વાગી ગયા છે સાડા સાત જેવું થઈ ગયું છે. આજે મોડું થઈ ગયું છે આપણે. આમ તો આપણે સાડા છ ઉઠી જઈએ, પણ આજે મોડું થઈ ગયું છે. અને આજે જો સવાર સવારમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. જો આપણે સવાર સવારમાં ટિફિનની તૈયારી ચાલુ કરી દીધી છે. આમાં શાક થાય છે, આમાં ગરમ પાણી થાય છે, અહીંયા દૂધ ગરમ થાય છે અને અહીંયા રોટલીનો લોટ બંધાઈ ગયો છે. અને હવે આપણે રોટલી કરવાની છે. આપણે ગરમ પાણી પીવા માટે મૂકી દીધું છે સવાર સવારમાં અને રોટલી કરવાની ચાલુ કરી દેવાની છે કરવાની છે. અને આજે થોડું મોડું થઈ ગયું છે, તો ચલો હું તમને મારા નવા વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચલો આગળ પછી હું તમને બતાવીશ, મારું ટિફિન તૈયાર થઈ જાય ને એટલા માટે. પછી જો આપણે બાજરી લાવ્યા હતા, તો પાંચ કિલો જેવી બાજરી લાવ્યા હતા. તો આપણે છે ને થોડીક દળાઈ અને હવે આને છે ને તડકે મૂકીને તપાડીને થોડા દિવસ, એક બે દિવસ, અને પછી છે ને આપણે એને કોથળીમાં ભરી મૂકી દઈશું એટલે બગડે નહીં. અને જો આપણું ટિફિન બી તૈયાર થઈ ગયું છે, શાક અને રોટલી. આમાં રોટલી છે ને આમાં શાક છે. આપણે ટિફિન બી ભરી લીધું છે. આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. અને આજે આપણે છે ને ચોટલો વાળ્યો છે. આમ તો આપણે અધ્ધર બાંધતા હોય છે, પણ શિયાળામાં છે ને અહીંયા દુખે અધ્ધર બાંધીએ છીએ ને તો, એટલે આજે મેં ચોટલો વાળ્યો છે. બહુ ટાઈમ પછી ચોટલો વાળ્યો મેં. અને આજે આપણે વહેલા તૈયાર થઈ ગયા છે, કારણ કે આપણે જવાનું છે બહુચર માતાના મંદિરે, કારણ કે આજે રસ રોટલીનો પ્રસંગ છે. એવું કહેવાય કે સત્તરસો ને બત્રીસની સાલમાં માતાજી એમના ભક્તને ભક્તની અરજી સાંભળીને ભર શિયાળે રસ રોટલીનું જમણ કરાયું હતું મેવા. એટલે આજે એ એટલે ત્યારથી આજ સુધી માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે અને રસ રોટલીનો પ્રસંગ થાય છે. તો આજે આપણે દુધેશ્વરમાં જે બહુચર માતાનું મંદિર આવ્યું છે, આપણે દર વર્ષે ત્યાં જઈએ છીએ, તો આ વખતે બી જઈશું. એટલે અત્યારે આપણે ત્યાં દર્શન કરીને પછી ઓફિસે જઈશું. એટલે આપણે એના માટે તૈયાર થઈ ગયા છે વહેલા થોડાક. અને મોટી મમ્મીને બી લઈને જવાના છે. પછી વળતા મોટી મમ્મીને આપણે રિક્ષામાં બેસાડી દઈશું અને આપણે ઓફિસે જઈશું. એટલા માટે ચલો હું તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને આગળ બતાવીશ. આજે ત્યાં અન્નકૂટ હશે, રસ રોટલીનો પ્રસાદ હશે, આનંદના ગરબાની ધૂન હશે, એ બધું હશે. હું તમને આજે બતાવીશ, તો મારા વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો આપણે તૈયાર થઈ ગયા છે ઓફિસ જવા માટે અને જો આ ડોગીનું ખાવાનું બી આપણે રેડી કરી દીધું છે. તો ચલો હવે નીકળીએ આપણે ઓફિસ જવા માટે.
આપણને મંદિરમાંથી રોટલીનો રસનો પ્રસાદ આપ્યો હતો, તો આપણે લઈ લીધો છે. અહીંયા બધા ઓફિસમાં બધાને આપી દઈશું. ગાઈઝ, આપણે ઓફિસથી આવી ગયા છે અને અત્યારે આપણે બનાવવાના છે મેથીના થેપલા. તો આપણા ઘરમાં છે ને બધાને મારા હાથના મેથીના થેપલા બહુ જ ભાવે છે, પણ આપણી જોડે બહુ વણવાનો ટાઈમ હોતો નથી, એટલે આપણે બહુ નથી બનાવતા, માપના જ બનાવીએ છીએ. અત્યારે ખવાય એટલા જ બનાવીએ છીએ. હાથના મેથીના થેપલા બધાને બહુ જ ભાવે છે, પણ આમ છે ને એટલે આપણે અત્યારે તો થોડાક જ બનાવીશું, કારણ કે ટાઈમ છે ને થાક બહુ લાગ્યો છે આપણને, એટલે અત્યારે ખવાય એટલા જ બનાવીશું. જો આપણે અહીંયા છે ને લઈ લીધો છે, આ રોટલીનો લોટ છે, આ બાજરીનો લોટ છે, આમાં મેથી, લીલા મરચાં, લસણ, ધાણા જીરું, મરચું, હળદર, અજમો અને તલ નાખી, મીઠું, અજમો, ખાંડ, આ બધું નાખી દીધું છે. અને છાશથી આપણે લોટ બાંધીશું. હજી આમાં મોણ નાખવાનું બાકી છે. જો આપણે થેપલાનો લોટ બંધાઈ ગયો છે, હવે આપણે ફટાફટ છે ને થેપલા કરી દઈશું, કારણ કે મોડું થાય પહેલાં બધાને ભૂખ લાગી હોય, ઓફિસથી આવ્યા હોય એટલે. એટલે ફટાફટ છે ને આપણે થેપલા બનાવી દઈએ. જો આપણા થેપલા બનીને રેડી થઈ ગયા છે બધા. આ એક ચડે છે ને આ એક બાકી છે, બસ એટલા જ બધા બનીને રેડી થઈ ગયા. તમને એમ થતું હશે કે કેટલા મોટા મોટા બનાવ્યા છે, પણ એકચ્યુઅલી છે ને મોડું થયું, એટલે અત્યારે મોડું તો ના થતું હોય, પણ છે ને એકચ્યુઅલી ભૂખ લાગી હોય અને થાક બી લાગ્યો હોય, એટલે પછી જો નાના નાના કરવા રહું ને તો મોડું થઈ જાય અને કંટાળો બી આવે, એટલે ફટાફટ મોટા મોટા કરી નાખું. મારી રોટલી બી એવી જ હોય છે, મોટી મોટી. ક્યારેક હું તમને બતાવીશ મારી રોટલી બી, કેમ કે મને નાની વણતા ફાવે જ નહીં. જો તમે મને નાની વણવાની કહો ને રોટલી કે તો મારાથી વણાય જ નહીં. સવારથી હાથ થઈ જાય ને તો દસ રોટલી હું ના વણી શકું, એટલે હું મોટી મોટી જ વણું છું. રોટલી હોય કે પરોઠા હોય કે કંઈ બી હોય, મોટા જ હોય મારે. જો આપણે જમવાનું લઈ લીધું છે, થેપલું, છુંદો અને થોડીક લસણની ચટણી લીધી છે. બીજા ઘરમાં બધાએ છે ને ભાઈએ અને પપ્પાએ દહીં જોડે ખાધા, પણ આપણને દાંતમાં થોડું કળ થાય છે ને, આમ દુખતું નથી પણ આમ દાંત કળતા હોય ને એવું કળે છે ને, એટલે આપણે આજે દહીં નથી ખાવું. એટલે આપણે આજે છુંદો લઈ લીધો છે, થેપલા લઈ લીધા છે અને લસણની થોડી ચટણી લઈ લીધી છે. તો ચલો બધા થેપલાને છુંદો ખાવા માટે. જો આ પ્લાન્ટ લાયા છે જૈયા જૈનીના, આ ગમલામાં લગાવવા માટે આવાળા બધા. અત્યારે હું જીયા જઈની પ્લાન્ટ લગાવીએ છે, નહીં જીવ?
હા.
પહેલાં થોડીક માટી નાખવી છે આમાં કે પછી નાખી? એટલે પાણી નાખ આમાં.
એટલે પાણી નાખું.
હા, સુકાઈ ગયું. નાખી દે એટલો ગ્લાસ, નાખી દે આખો.
લેજો બીજું.
હા, લેતી આવી જા. પછી હવે આમાં નાખીએ, આમાં થઈ જશે, નહીં થઈ જાય પછી. માસીનો પ્લાન્ટ છે ને, આપણે એ લગાવીશું આ વાળો. હા, બસ બસ. જો ત્રીજા ત્રીજું જે ગમલું છે ને એમાં વાવવા માટે અમે તુલસીનો છોડ લઈ લીધો છે. અને ચોથામાં વાવવા માટે છે ને આ મારી પાસે એ પારિજાત, એટલે વાદળી કલરનું ફૂલ આવે ને, એનું નામ લગભગ પારિજાત જ કહેવાય, મને બહુ આઈડિયા નથી એ શું નામ કહેવાય એ, પણ આ પારિજાતના જ છે. એના બી મારી પાસે પડ્યા હતા ને કેટલા વખતથી, તો હું એ મેં જીયા જૈનીને આપીશ એ વાવવા માટે. હે ને ઝાડું એક એક આદું આપણે આ વાવી દઈશું, એક આ વાવી દઈશું, એટલે ચાર ટોટલ ચાર થઈ ગયા ને આપણે, પછી એક જ રહેશે.
હા. હા.
ઘરમાં આવી ગયા તો ઝાડુ ચામચડીયા
ના, બહાર હતા.
તો બહાર તો આપણે કબૂતર જાળી લગાવી છે તો કેવી રીતે આવે?
કબૂતર જાળી નહીં, ઓલું સાઈડમાં નથી, બે બે બાજુ, ત્યાંથી આયા.
હા,
પછી રાત્રે જતા રહ્યા તો પપ્પાએ આમ હાથમાં પકડીને.
છોડ નાખ. શું કરે છે તું જીયા? ઊભી નહીં. આ તુલસીનો છોડ બી લેતા તું કહેતી હતી ને તાર તુલસી વાવી છે એકમાં.
હા.
પછી તારે શું કરવાનું જીયા, ખબર છે? જેનીના ખભે ઊભું ભરીને પાણી વેડવાનું હો.
એવું ના શીખડાવતા.
ખભા ઉપર બેસી.
જો પાણી ભરી આવી જાડું
આપણ
બરાબર. જીયા નીચે વેડી દે.
હમ.
માથું આવ્યું.
કેસરી વાળામાં છે ને થોડું થોડું જ બસ આ બહુ વિડીયો. ચલો, પતી ગયો પ્રોગ્રામ જીયાબેન. જો આપણે હળદર અને મેથી દાણા લઈ લીધા છે, એને છે ને શેકીને એનો પાવડર બનાવીને કોપરેલના તેલમાં નાખીને માથામાં નાખીશું. આપણે છે ને એક વિડીયો જોયો હતો કે આવું કરીએ ને તો છે ને વાળ કાળા થાય. તો અત્યારે શિયાળો છે ને તો મહેંદી ના નાખવી પડે ને, તો આપણે આવો નુસ્ખો અપનાવીએ, ટ્રાય કરીએ થાય છે કે નહીં. જો થાય તો પછી આપણે શિયાળામાં આ જ યુઝ કરીશું, કેમ કે મહેંદી નાખવાની ઠંડીમાં કંટાળો આવે અને શરદી બી થઈ જાય, કારણ કે ત્રણ મેં બી કરીએ એટલે ત્રણ વાર માથું ધોવું પડે, એટલા માટે ટ્રાય કરીએ છીએ આવું કંઈક. જો ગાઈઝ, આપણે છે ને એક વસ્તુ બનાવી હતી ઝાડમાં નાખવા માટે. જો આપણે જે ઓરેન્જ હોય ને, ઓરેન્જ એના છિલકા હોય ને, જેની છાલ, એને આવી રીતે પાણીમાં બે દિવસ પલાળી રાખી હતી. હવે આપણે છે ને આને ઝાડમાં વેડીશું. આપણે જે કઢી પત્તાનું ઝાડ છે ને એમાં વેડીશું. આ ખાતર તરીકેનું કામ કરે એટલા માટે. જો આ બીજી બી મૂકી રાખી છે, અત્યારે આપણે આ વેડી દઈશું અને પછી બે ત્રણ દિવસ પછી પાછા ફરીથી બીજા ભેગા થશે ને આ બધા, એટલે પલાળી રાખીશું અને ફરીથી વેડીશું. આ ખાતર તરીકેનું કામ કરે એટલા માટે.
કોણ?
જો આપણે છે ને આ લઈ લીધું છે અને જો આપણે કઢી પત્તાના ઝાડમાં વેડી દઈશું. થોડુંક આમાં વેડીશું અને થોડુંક આ વાળામાં વેડીશું, અને જે એની છાલ છે એ પછી ફેંકી દેવાની આપણે. જો આપણે બધું વેડી દીધું. ઓર્ગેનિક ખાતર તરીકેનું કામ કરે. જો ખાલી થઈ ગયો. હવે આને છે ને આ જે છાલ છે એને કચરામાં ફેંકી દઈશું આપણે. જુઓ ગાઈસ, આજે આપણે સિઝનની પહેલી લસ લીલી ડુંગળીની કઢી બનાવીએ છીએ. સિઝનની ફર્સ્ટ, અત્યાર સુધી નહોતી બનાવી, આજે જ પહેલી વાર બનાવીએ છીએ. એના માટે જો છાશ ને બધું લાવી દીધું છે આપણે. આ છાશ છે અને આમાં ડુંગળી ચડવા મૂકી દીધી છે, ડુંગળી કઢી પત્તા નાખીને બધું, અને થોડું ઘણું શાક બી લેતા આવ્યા છીએ આપણે. હું છે ને રોજ થોડું થોડુંક જ શાક લાવું. મને છે ને સામટું શાક લાવેલું આમ ફ્રીજમાં મૂકી રાખેલું ના ગમે, એટલે છે ને હું રોજ જે થોડું થોડુંક જ શાક લાવું છું અને જરૂર પડે ને એટલું લાવવાનું એમ, અને વાપરી કાઢવાનું, કારણ કે રોજ ઓફિસ તો જતા જ હોય એટલે આપણે બહાર તો નીકળતા જ હોઈએ, એટલે રોજ થોડું થોડું શાક લેતા. એમ તમને એમ થતું હશે આજે મેં કેમ આવી રીતે વાળ રાખ્યા છે, પણ છે ને આજે મને હમણાં બે ત્રણ દિવસ મેં તમને કીધું હતું મને અહીંયા માથામાં આ સાઈડ દુખ્યા કરે છે. એટલે જો કે આમ તો દર શિયાળામાં દુખે છે, પણ આ વખતે થોડું કંઈક વધારે દુખે છે. એટલે આજે આખો દિવસ છે ને મેં વાળ આવી રીતે અધ્ધર નહોતા બાંધ્યા, નીચે જ રાખ્યા હતા. રોજ અંબોડો વાળું છું ને એવો નહોતો વાળ્યો, છૂટા આમ એટલે મતલબ નીચે બટરફ્લાવર જ આખી રાખ્યું હતું. અને અત્યારે રસોઈ કરવાની હતી એટલે અધ્ધર ચડાય, એટલે શું સાપ કસાઈમાં વાળ બાળ ખરે નહીં ને એટલા માટે. બાકી હું ખુલ્લું જ રાખ્યું હતું આજે આખો દિવસ. એટલે બે ત્રણ દિવસ આપણે ટ્રાય કરીએ, જો નહીં માટે તો પછી ઓસીકું ચેન્જ કરીશું કે એવું કંઈ કરીશું. અને આજે આપણે છે ને વિડીયોનો અહીંયા એન્ડ લઈએ છીએ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. મસ્ત મજાની સરસ સરસ કોમેન્ટ કરજો. મારા વિડીયોમાં કંઈક ચેન્જ લાવવા જેવું હોય એવો કંઈક મેસેજ લખજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.